નું એકચલ સુરેખ સમીકરણ, એનો સ્વાધ્યાય 2.1ની ચર્ચા કરીએ આપણે. તો પહેલો દાખલો છે સ્વાધ્યાય 2.1નો, નીચેના સમીકરણોનો ઉકેલ મેળવો અને જવાબ ચકાસો. પહેલું આપ્યું છે 3x બરાબર 2x વત્તા 18. તો સમીકરણ આપ્યું છે આપણને. તો અહીંયા શું કરીશું? પહેલાં તો એક્સ એક્સ વાળા પદ જોડે લાવી દઈશું, બરાબર? અને 18ને પેલી બાજુ રાખીશું. 3x, આ 2x આ બાજુ છે, આ બાજુ આવશે એટલે ઓછા 2x is equal to 18 એમના એમ વત્તા 18 રહેશે. ત્રણમાંથી બે જશે તો કેટલા એક્સ રહેશે? એક એક્સ બરાબર 18. તો આ અહીંયા આપણો જવાબ થયો એક્સ બરાબર 18. આવીને આપણે ચકાસવું હોય તો આ એક્સની કિંમત છે આપણે શેમાં મેળવાની? આ સમીકરણમાં મૂકી. તો જે 3x બરાબર 2x વત્તા 18, એમાં શું કરવાનું? એક્સની કિંમત આપણે 18 મૂકીને ચેક કરીએ. પહેલાં ત્રણ ગુણ્યા આ શું થશે? 18 is equal to બે ગુણ્યા 18 વત્તા 18. તો આ કેટલા થયા? ત્રણ ગુણ્યા 18 એટલે 18 તરી કેટલા થશે? 18 તરી 54 is equal to અહીંયા 18 દુ 36 વત્તા 18. તો અહીંયા 54 મળે ડાબા બરાબર, તો પેલી બાજુ પણ આઠ ને સો 14નો ચોકડો, વધી આવી એક, ત્રણ ને ચાર ને એક પાંચ. તો ડાબા એ જ અહીંયા જબા. તો આ થયું એ સમીકરણ આપણે ચકાસ્યું કહેવાય. આ હતો દાખલો નંબર 1. બીજો દાખલો 5t ઓછા 3 is equal to 3t ઓછા 5. તો આ દાખલો કઈ રીતે ગણીએ આપણે? તો કઈ રીતે ગણાય? ટી ટી વાળા પદ જોડે લાવી દઈએ. 5t ઓછા આ 3t આ બાજુ આવશે એટલે ઓછા 3t થશે. આ ઓછા પાંચ એમના એમ રહેશે. આ ઓછા ત્રણ પેલી બાજુ જશે જમણી બાજુ, ડાબીથી જમણી બાજુ એટલે વત્તા ત્રણ આવશે. પાંચમાંથી ત્રણ જશે તો કેટલા આવશે? બે ટી ઓછા પાંચમાં ત્રણ જોઈએ તો બે, પણ કેવા બે? ઓછા બે. ટી ન કરતા બનાવીએ આપણે તો ઓછા બે ભાગ્યા બે, આ બે બે ઉડી ગયા એટલે શું વધ્યું? એક વધ્યો, પણ કેવા એક આવશે? ઓછા એક. હવે ચકાસણી કરીએ આપણે તો 5t ઓછા ત્રણ is equal to 3t ઓછા પાંચ. ડાબી બાજુમાં સમીકરણમાં જોઈ લઈએ આપણે, જો ટી કણ આપણે મૂકવાના છે ઓછા એક, ઓછા એક આવશે અહીંયા. જમણી બાજુમાં પણ એવું જ કરીશું, ઓછા એક, અહીંયા પાંચ. તો પાંચ એકા પાંચ એટલે કેટલા થશે? ઓછા પાંચ, કારણ કે બંનેમાંથી એક નિશાની ઋણ. અને ઓછા ત્રણ is equal to આ ત્રણ એકા ત્રણ, પણ કેવા ત્રણ? ઓછા ત્રણ.
સાદું રૂપ આલીએ, બે બે ઓછા નિશાની એટલે સરવાળો થાય અને નિશાની આવશે ઋણ. એટલે 5ના 3 8, અહીંયા 3ના 5 8, પણ નિશાની આવશે ઓછા 8. તો અહીંયા ડાબા બરાબર જમણી બાજુ બરાબર સરખું સાબિત થાય છે. હવે આપણે આગળ જોઈએ ત્રીજો દાખલો. 5x વત્તા 9 is equal to 5 વત્તા 3x. તો એ જવાબ આપણે ચકાસીએ તો એક્સ એક્સ વાળા પદ જોડે લાવી દઈશું. 5x એમના એમ, આ વત્તા 3x આ બાજુ આવશે એટલે ઓછા 3x is equal to 5ને એમના એમ રહેવા દેવાના અને આ વત્તા 9ને આ બાજુ લાવીશું એટલે ઓછા 9. ખ્યાલ આવ્યો? ચલો, 5માંથી 3x જશે એટલે કેટલા રહેશે? 2x is equal to 9માંથી 5 જાય તો 4, પણ કેવા 4? માઇનસ, મોટાની નિશાની લાગશે. એક્સના કરતા બનાવીએ આપણે એટલે ઓછા 4 ભાગ્યા કેટલા છે? 2. છેદ ઉડાડીએ આપણે, આ 2 દુ 4 થશે, 2 2 ઉડી જશે. તો એક્સ બરાબર કેટલા મળશે આપણને? ઓછા 2. ચકાસીએ આપણે ડાબા ડાબી બાજુ બરાબર કેટલા છે? 5x વત્તા 9 બરાબર 5 વત્તા 3x. જ્યાં જ્યાં એક્સ એ કઈ કિંમત મૂકીશું આપણે? ઓછા 2. કિંમત મૂકીએ ડાબી બાજુમાં, 5 ઓછા 2 વત્તા 9 બરાબર 5 વત્તા 3 કૌંસમાં ઓછા 2. તો અહીંયા શું થશે? 5 દુ ઓછા 10 વત્તા 9 is equal to 5 વત્તા આ કેટલા થશે? ઓછા 6. બરાબર? 10માંથી 9, 9માં 10માંથી 9 કાઢીએ તો 1 રહેશે, પણ કેવા? માઇનસ 1 રહેશે. અહીંયા વત્તા ઓછા ઓછા, એટલે સાદું રૂપ આલીએ તો આ પણ 100માં 5 જશે એટલે 1, પણ કેવા? માઇનસ. એટલે ડાબા બરાબર શું થશે? અહીંયા પણ ડાબા બરાબર જબા બરાબર થાય છે, સરખું જ છે. અહીંયા ઓછા 1, અહીંયા પણ ઓછા 1. ખ્યાલ આવ્યો? નેક્સ્ટ આપણે જોઈએ ચોથા દાખલાની રકમ જુઓ તમે. 4z વત્તા 3 is equal to 6 વત્તા 2z. તો એક્સ ઝેડ ઝેડ વાળા પદ જોડે લાવી દઈશું. ઝેડ ઝેડ વાળા પદ જોડે લાવી દઈએ. 4z, આ 2z આ બાજુ આવશે એટલે ઓછા 2z બરાબર 6 વત્તા 3 પેલી બાજુ જશે એટલે ઓછા 3. 4માંથી 2 જશે તો 2z is equal to 6માંથી 3 જાય તો 3. એક ઝેડના કરતા બનાવીએ આપણે તો ઝેડ is equal to 3 ભાગ્યા 2. ખ્યાલ આવ્યો? તો 3 ભાગ્યા 2 મળે આપણને. હવે ચકાસણી કરીએ આપણે.
ચાર ઝેડ વત્તા ત્રણ is equal to છ વત્તા ટુ ઝેડ. તો અહીંયા ઝેડની કિંમત આપણે મૂકી દઈએ. ત્રણ દૂત્યાંશ વત્તા ત્રણ બરાબર છ વત્તા ટુ કૌંસમાં ત્રણ દૂત્યાંશ, બરાબર? ચલો, અહીંયા સાદુરૂપ આલીએ તો બે દુ ચાર થશે, છેદ ઉડે એટલે બે તરી છ વત્તા ત્રણ is equal to અહીંયા બે બે ઉડી જશે, એટલે શું વધશે? છ વત્તા એકલા ત્રણ, એટલે છ ને ત્રણ નવ. આ બાજુ પણ છ ને ત્રણ નવ. તો ચકાસણી થઈ આપણી કે ડાબા is equal to જબા, ડાબી બાજુ એ જ જમણી બાજુ છે. ખ્યાલ આવ્યો? પાંચમો દાખલો છે, ટુ એક્સ ઓછા એક is equal to 14 ઓછા એક્સ. રકમ યાદ રાખજો, ટુ એક્સ ઓછા એક બરાબર 14 ઓછા એક્સ. શું એક્સ એક્સ વાળા પદને જોડે લાવી દઈશું, બે એક્સને એમને એમ રહેવા દઈશું, આ ઓછા એક્સ આ બાજુ આવશે એટલે વત્તા એક્સ is equal to 14 એમના એમ, ઓછા એક પેલી બાજુ જશે એટલે વત્તા એક, બે ને એક કેટલા થશે યાર? ત્રણ એક્સ, 14 ને એક 15. એક્સના કરતા બનાવીએ તો 15ના છેદમાં આ ત્રણ ક્યાં જશે? છેદમાં. સાદું રૂપ આલીએ, આ પાંચ તરી 15 થાય, ત્રણ ત્રણ ઉડી ગયા. એક્સ બરાબર કેટલા મળે આપણને? પાંચ. ચકાસણી કરીએ આપણે, ટુ એક્સ ઓછા એક બરાબર 14 ઓછા એક્સ. જ્યાં જ્યાં એક્સ ઈકણ આપણે પાંચ મેલી દઈએ તો ડાબી બાજુમાં બે કૌંસમાં પાંચ ઓછા એક is equal to 14 ઓછા પાંચ. પાંચ દુ 10 ઓછા એક is equal to 14 ઓછા પાંચ. દસમાંથી એક જશે તો નવ, ચૌદમાં એ પાંચ જાય તો એ પણ નવ. તો ચકાસણી કરતા આપણને શું મળ્યું? ડાબા બરાબર જબા. ઓકે, તો આ તો આપણો પાંચમો દાખલો. આગળ હવે છઠ્ઠો દાખલો ગણીએ. છઠ્ઠા દાખલામાં જુઓ, આઠ એક્સ વત્તા ચાર is equal to ત્રણ કૌંસમાં એક્સ ઓછા એક વત્તા સાત. તો પહેલા આ જે કૌંસ આપ્યો એને કૌંસ છોડીને સાદુરૂપ આલીને પછી આપણે એક્સ એક્સ વાળા પદ જોડે લાવીશું, બરાબર? તો કઈ રીતે ગણીશું આપણે? પહેલા આ રકમ એમને એમ રાખીએ, આઠ એક્સ વત્તા ચાર, આ ત્રણ એક્સનો ગુણાકાર કેટલો થશે? ત્રણ એક્સ અને વત્તા ઓછા ઓછા ત્રણ એકા ત્રણ વત્તા સાત. સાદુરૂપ આલો, આના એમને એમ રાખીએ હજુ ત્રણ એક્સને એમને એમ રાખો. એક ઓછા ને એક વત્તા એટલે બાદ બાકી થાય. સાતમાંથી ત્રણ જશે, કેટલા રહેશે? પણ કેવા? ચાર વત્તા ચાર, સાતનો આગળ નિશાની જે હોય એ આવશે. ચલો, હવે થઈ ગયું સમીકરણ. હવે એક્સ એક્સ વાળા પદ જોડે લાવી દઈએ. આઠ એક્સ ઓછા ત્રણ એક્સ is equal to, આ વત્તા ચારને એમને એમ રાખો, આ વત્તા ચાર પેલી બાજુ જશે એટલે ઓછા ચાર. આઠમાંથી ત્રણ જાય, કેટલા રહે? પાંચ એક્સ. ચારમાંથી ચાર જાય તો શૂન્ય. તો એક્સ બરાબર 0 ભાગ્યા 5. શું જવાબ આવશે? તો એક્સ બરાબર 0. ખ્યાલ આવ્યો? ભાગાકાર અને ગુણાકારમાં કોઈ પણ સંખ્યા અંગાત ગુણાકાર શું થઈ જાય? શૂન્ય. ખ્યાલ આવ્યો? હવે ચકાસણી કરીએ આપણે. આઠ એક્સ વત્તા ચાર બરાબર ત્રણ કૌંસમાં એક્સ ઓછા એક વત્તા સાત. આ ના કરવું હોય તો આટલે લાવી દઈએ, આટલે આ જે રહ્યું એમાં કિંમતો મેલે તો પણ ચાલે. ખ્યાલ આવ્યો? તો આપણે એમાં જ મૂકીશું સીધું. આઠ એક્સ વત્તા ચાર is equal to ત્રણ એક્સ વત્તા ચાર. આમાં મૂકો તો પણ આવી જાય, પણ આપણે આમાં કરી જોઈએ તો આઠ આ શૂન્ય થઈ જશે. એક્સની કિંમત આપણને શૂન્ય મળી એટલે 0 3 0 વત્તા ચાર. કોઈ પણ સંખ્યા શૂન્ય અંગાત ગુણાકાર શું થઈ જાય? શૂન્ય. વત્તા ચાર, આ શૂન્ય થશે, ત્રણ ગુણ્યા શૂન્ય અને વત્તા ચાર. ચાર બરાબર શું મળશે અહીંયા પણ? ચાર. 0 વત્તા ચાર એટલે ચાર, 0 વત્તા ચાર એટલે ચાર. તો ડાબા બરાબર શું થશે? આપણને જમણી બાજુ મળશે. આ ચકાસણી કરી કહેવાય. દાખલાની રકમ જોઈએ આપણે. એક્સ બરાબર ચાર પંચમાંશ કૌંસમાં એક્સ વત્તા 10. તો આ દાખલો કઈ રીતે ગણીશું? એક્સને એમને એમ રહેવા દેવાના. પહેલાં આનું સાદુરૂપ ચાર ભાગ્યા પાંચ એક્સનું અને ચાર ભાગ્યા પાંચનો 10 અંગાત ગુણાકાર કરીએ. એક્સ બરાબર ગુણ્યા એક્સ વત્તા ચાર પંચમાંશ ગુણ્યા આર્યા 10. ખ્યાલ આવ્યો? પહેલો આનો ગુણાકાર અને આના અંગાત ચાર પંચમાંશનો. તો એક્સ બરાબર ચાર પંચમાંશ એક્સ વત્તા આ પાંચ દુ 10 એટલે ચાર દુ આઠ થશે. ખ્યાલ આવ્યો? ઓકે, હવે જુઓ, હવે એક્સ એક્સ વાળા પદ જોડે લાવી દઈએ. એક્સ ઓછા ચાર એક્સ છેદમાં પાંચ, અને અહીંયા કોઈ પદ આપ્યું નહીં, સંખ્યા નહીં, એટલે એમને એમને એમ રાખીશું, આઠ એમના એમ રહેશે. હવે અહીંયા પાંચ છેદમાં તો લસા લઈશું આપણે, તો લસા ઓના અંગાત ગુણાશે. અહીંયા ગણીએ તો પાંચ એક્સ પાંચ છેદમાં, તો લસા લઈએ આપણે, તો પાંચ એક્સ ઓછા ચાર એક્સ છેદમાં પાંચ બરાબર આઠ એમ નાઇન. આ શું લીધું આપણે? લસા બરાબર પાંચ. તો શું થશે અહીંયા? પાંચમાંથી ચાર જશે, કેટલા રહેશે? એક્સ છેદમાં પાંચ અને આઠ તો હતા. હવે આઠને કરતા બના, આ એક્સને કરતા બનાવીએ. એક્સ is equal to પાંચના આઠનો શું થશે? ગુણાકાર. તો એક્સ બરાબર આપણને પાંચ અઠ્ઠું કેટલા મળશે? 40. હવે સમીકરણ આપણે ચકાસીએ. ચકાસણી કરવી આપણે તો કઈ રીતે થશે જુઓ. એક્સની કિંમત 40 મળી, તો અહીંયા કિંમતો મૂકીએ આપણે. જ્યાં જ્યાં એક્સ એ કણ આપણે 40 મૂકવાના. આ ડાબી બાજુ આપણી છે, તો આ 40 થઈ ગયા. ચાર પંચમાંશ, અહીંયા 40 મૂકો, વત્તા 10, તો આ તો 40 મળશે બરાબર. આ બેનો ગુણાકાર પહેલાં થશે, કહો તો ડાયરેક્ટ તમે કરી જો, એવું ના કરવું તો આ ચાર પંચમાંશ આ ગુણ્યા 40 વત્તા ચાર પંચમાંશનો થશે 10 સાથે ગુણાકાર. ખ્યાલ આવ્યો? ચલો, પાંચ અઠ્ઠું 40 થશે અહીંયા, પાંચ દુ 10. ડાબી બાજુ તો કશું એના એ જ સંખ્યા મૂકી જવાની, 40 એમના એમ. એટલે આઠ ચોક ચાર અઠ્ઠું કેટલા થશે? 32 વત્તા ચાર દુ આઠ, તો 40 બરાબર 32 વત્તા આઠ એટલે કેટલા થાય? એ પણ મળશે આપણને 40. તો ડાબા બરાબર જમણી બાજુ ચકાસણી થાય છે. તો આ હતો આપણો સાતમો દાખલો. આઠમો દાખલો, બે એક્સ ભાગ્યા ત્રણ વત્તા એક is equal to સાત એક્સ ભાગ્યા 15 વત્તા ત્રણ. તો કઈ રીતે ગણાશે દાખલો જુઓ. અહીંયા એક્સ એક્સ વાળા પદ જોડે લાવી દઈએ આપણે, તો ટુ એક્સ છેદમાં ત્રણ ઓછા સાત એક્સ છેદમાં 15 is equal to ત્રણ એમ નાઇન, આ એક આ બાજુ જશે એટલે ઓછા. અહીંયા જુઓ, હવે ત્રણ અને 15નો લસા લઈશું આપણે, તો ત્રણ અને 15નો લસા આવશે, કેટલો આવશે? ત્રણ પંચું 15. તો લસા આપણને મળ્યો 15. તો પહેલી રકમ છે એને આપણે 15 વડે ત્રણ આપ્યા છે, તો 15 વડે એટલે પાંચ વડે ગુણવા પડે અહીંયા, અને 15 તો છે જ, એટલે એને એક વડે ગુણી દો.
અહીંયા બે, ત્રણમાંથી એક જશે એટલે પાંચ દુ 10 એક્સ છેદમાં 15 ઓછા આ સાત એક્સ, 15 એકા 15 is equal to બે. તો શું મળશે અહીંયા? 10 એક્સ ઓછા સાત એક્સ છેદમાં સમછેદી થઈ ગયા એટલે 15 is equal to બે. તો 10માંથી સાત જશે એટલે ત્રણ એક્સ is equal to 15 બરાબર બે. તો ત્રણ એક્સ is equal to 30. તો એક્સ બરાબર 30 ભાગ્યા ત્રણ. તો એક્સ બરાબર આપણને મળશે 10. તો આ સમીકરણ આપણે ચકાસવું હોય તો કઈ રીતે ચકાસીએ? જુઓ, અહીંયા જે કિંમતો આપી ડાબી બાજુ બે એક્સ વત્તા ત્રણ, એમાં કિંમત મૂકીએ આપણે અને જમણી બાજુમાં કિંમત મૂકી દઈએ. કઈ કિંમત મૂકીશું? 10ની. એક્સની જગ્યાએ આપણે 10 મૂકી દેવાના. જો હજુ આપે વત્તા એક બરાબર સાત કૌંસમાં 10 વત્તા ત્રણ, દસ દુ 20 ભાગ્યા ત્રણ વત્તા એક is equal to અહીંયા કેટલા થશે? 70 ભાગ્યા 15 વત્તા ત્રણ. તો અહીંયા શું થશે? લસા. તો અહીંયા ત્રણ લસા આવશે એટલે અહીંયા ત્રણ ભાગ્યા ત્રણ, અહીંયા 14 પંચું 70 અને પાંચ તરી 15, એટલે પાંચ પાંચ ઉડી જશે, એટલે 14 ભાગ્યા ત્રણ વત્તા ત્રણ વધશે અહીંયા, બરાબર? લસા લઈએ આપણે તો અહીંયા સરવાળો થશે 20 થતા 23 ભાગ્યા ત્રણ, અહીંયા ત્રણ તરી નવ, લસા લઈએ એટલે અહીંયા તો ત્રણ એક ચૌદ ન ચૌદ ન એક વડે ગુણ્યા ચૌદ એકા ચૌદ અને ત્રણ એકા ત્રણ, એટલે 14 ભાગ્યા ત્રણ વધશે. અહીંયા ત્રણ તરી નવ થશે એટલે ચૌદ ને નવ, નવ ચાર 13, એટલે અહીંયા આવશે 23 ભાગ્યા ત્રણ, ચૌદ ને નવ એ પણ થશે 23 ભાગ્યા ત્રણ. તો અહીંયા સાબિત થશે કે ડાબા બરાબર જબા. તો આ હતો આપણો આઠમો દાખલો, બરાબર? આ રીતે તમે ગણી શકો. ચલો, સ્વાધ્યાય 2.1નો હવે નવમો દાખલો ચર્ચા કરીએ. નવમામાં બે વાય વત્તા પાંચ ભાગ્યા ત્રણ is equal to 26 ભાગ્યા ત્રણ ઓછા વાય. તો શું કરીશું? પહેલાં ટુ વાયને એમના એમ રાખીશું, આ ઓછા વાયને આ બાદ લઈ દઈશું.
ટુ વાય, આ ઓછા વાય આ બાજુ આવશે એટલે વત્તા વાય is equal to 26 ભાગ્યા 3 એમના એમ, વત્તા પાંચ તૃતીયાંશ પેલી બાજુ જશે એટલે ઓછા પાંચ તૃતીયાંશ. બે વાય ને એક વાય એટલે કેટલા થશે? ત્રણ વાય is equal to, અહીંયા સમછેદી છે એટલે લસા ત્રણ થઈ જશે. 26 ભાગ્યા 26 ઓછા, એટલે સમછેદી એટલે 26 ઓછા પાંચ અને ભાગ્યા ત્રણ, બરાબર? એટલે ત્રણ વાય બરાબર 26માં પાંચ જશે, કેટલા રહેશે? 21 ભાગ્યા ત્રણ. હવે 21 આવે એટલે સાત તરી 21 થાય, ત્રણ ત્રણ ઉડી ગયા. તો શું વધ્યું? વાય બરાબર અહીંયા સાત અને આ ત્રણ છેદમાં જશે એટલે કેટલા આવશે? વાય is equal to સાત તૃતીયાંશ. હવે એની ચકાસણી આપણે કરવી હોય તો આ કિંમતો અંદર આપી છે, આ રકમમાં આપણે કિંમત મૂકી દઈએ. આ જમણી બાજુ અને આ છે ડાબી બાજુ, એમાં વાયની કિંમત મૂકી દઈએ આપણે સાત તૃતીયાંશ. તો ડાબી બાજુમાં પહેલાં બે કૌંસમાં સાત ભાગ્યા ત્રણ વત્તા પાંચ તૃતીયાંશ is equal to 26 ભાગ્યા ત્રણ ઓછા સાત તૃતીયાંશ. તો અહીંયા શું થશે? બે સિત્યુ 14 ભાગ્યા ત્રણ ઓછા અહીંયા વત્તા 14 ભાગ્યા ત્રણ વત્તા પાંચ તૃતીયાંશ બરાબર 26, સમછેદી છે એટલે 26 ઓછા સાત થશે અને છેદમાં ત્રણ. અહીંયા પણ એવું થશે, સમછેદી એટલે 14 વત્તા પાંચ એટલે 14 ને પાંચ 19 ભાગ્યા ત્રણ is equal to અહીંયા 26માં સાત જશે એટલે કેટલા રહેશે? 19 અને છેદમાં ત્રણ. તો આ મળી આપણને ડાબા બરાબર જમણી બાજુ સાબિત થાય છે, બંને સરખું આવે છે. તો આ તો આપણો નવમો દાખલો. દસમા દાખલાની રકમમાં જુઓ, ત્રણ એમ is equal to પાંચ એમ ઓછા આઠ પંચમાંશ. તો કઈ રીતે ગણાય દાખલો? તો કઈ રીતે ગણીશું? એમ વાળું પદ આ બાજુ લઈ દઈશું, ત્રણ એમ ઓછા પાંચ એમ અને આ ઓછા આઠ પંચમાંશ એમના એમ રાખીશું. અહીંયા કોઈ સંખ્યા નહીં એટલે એમના એમ જ રહેશે. બાદ બાકી થશે, પાંચમાં ત્રણ જશે, કેટલા રહેશે? બે એમ. પણ કેવા બે એમ? માઇનસ, કારણ કે અહીંયા પાંચના જોડે ઓછા મોટા નિશાની આવશે અને અહીંયા આઠ ભાગ્યા પાંચ તો હતા જ. હવે બંને બાજુ ઋણ ચિહ્ન તો આપણે અવગણી દઈશું. તો એમને કરતા બનાવીશું તો અહીંયા આઠ ભાગ્યા પાંચ તો હતા જ અને આ બે ક્યાં જશે? છેદમાં. ઋણ ચિહ્ન અવગણી લીધા, ખ્યાલ આવ્યો? તો ચાર દુ આઠ થાય, અહીંયા બે બે ઉડી ગયા, શું વધ્યું? એમ is equal to ચાર ભાગ્યા પાંચ. તો આ આપણે એમની કિંમત મળી. હવે આપણે ચકાસણી કરીએ.
તો ત્રણ એમ બરાબર પાંચ એમ ઓછા આઠ ભાગ્યા પાંચ. જો એમની કિંમત આપણે લખીશું ચાર ભાગ્યા પાંચ. ડાબી બાજુમાં ચાર પંચમાંશ લખી દઈએ, એ જ રીતે જમણી બાજુમાં પણ ચાર પંચમાંશ. સાદું રૂપ આલીએ આપણે તો આ ચાર તરી બાર ભાગ્યા પાંચ, અહીંયા પાંચ ચોક વીસ ભાગ્યા પાંચ ઓછા આઠ ભાગ્યા પાંચ. સમછેદી થઈ ગયા. તો અહીંયા શું વધશે? બાર પંચમાંશ, અને અહીંયા પણ વીસમાંથી આઠ જશે એટલે કેટલા રહેશે? બાર, અને છેદમાં, બરાબર. તો બાર પંચમાંશ બરાબર બાર પંચમાંશ. તો ડાબા બરાબર જમણી બાજુ સાબિત થાય છે. તો આ હતો આપણો 10મો દાખલો, બરાબર. અહીંયા પણ બાર પંચમાંશ અને અહીંયા પણ બાર પંચમાંશ. તો સ્વાધ્યાય 2.1ના દસે દસ દાખલા આપણે ગણાવી દીધા. વીડિયો ગમ્યો તો લાઇક, શેર, કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરજો. મળીએ નવા વિડીયોમાં.